શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક તેરમો જો અધૂરો હતો, એક બ્રાહ્મણ બંગાલ કો, જો કલ યહાં તક પ્રસંગ આયો હતો. જો પાછું શ્રી ગુસાઈજી પાછે આપુ મંદિર સો પહોંચી ભોજન કરી શ્રી ગુસાઈજી વિશ્રામ કરી વા બાગા કો પહરી કે ગાદી પર બિરાજે. સો દર્શન કરી કે વહ વૈષ્ણવ અપને મન મેં બહોત પ્રસન્ન ભયો. પાછે જહાં લો વહ વૈષ્ણવ શ્રી ગોકુલ રહ્યો તહાં લો શ્રી ગુસાઈજી આપુ નિત્ય એક બાર વા બાગા કો પહેરતે. પાછે કેતેક દિન કો વહ વૈષ્ણવ શ્રી ગુસાઈજી સો વિદા હોઈ કે અપને દેશ કો ચલ્યો. તબ શ્રી ગુસાઈજી વા બ્રાહ્મણ કો સગરે સમાચાર પૂછે. હવે આ દેશ તરફ જઈ રહ્યો છે, ચલ્યો એટલે બસ વિદાય લઈ અને હવે નીકળવાની તૈયારી કરવા લાગ્યો. હવે શ્રી ગુસાઈજી એની સાથે જે વાત કરે છે એનું દર્શન શ્રી ગોકુલનાથજી કરાવે છે. તબ શ્રી ગુસાઈજી વા બ્રાહ્મણ સો કો સગરે સમાચાર પૂછે, જો તું બંગાલ મેં કહા ઉદ્યમ કરત હે, ત્યાં તું શું કામ કરે છે? હવે આ જો એમણે બધું છોડી દીધું છે, અરે એમણે ભિક્ષાવૃત્તિ શરૂ કરી છે આ બંગાળના વૈષ્ણવે, બ્રાહ્મણે. એ બધું આપ તો જાણે છે એ રીતે નહીં, પણ હવે પૂછીને એના મુખે સાંભળવાની ઈચ્છા થઈ શ્રી ગુસાઈજીને, કારણ કે શ્રી ગુસાઈજી એના પ્રેમથી વશ થઈ ગયા છે.
तू बंगाल में कहा उद्यम करत है? तब वाने प्रभु आगे सब समाचार कहे। तब श्री गुसाई जी वाकी दशा देखी के बहुत પ્રસન્ન ભય. એટલે કે એની જે દશા એટલે એની જે આસક્તિ છે આપનામાં, અને હવે એનું મન સદાય આપનામાં જ રહે છે, એ જોઈને અને પછી ભિક્ષા માગે છે. પણ ભિક્ષા માગતા માગતા એનું મન તો પાછું જે દલાલીનું દ્રવ્ય આવશે તો આ મનોરથ કરીશ, પેલો મનોરથ કરીશ, એમાં ને એમાં રહે છે. એવું જાણી અને આપને પ્રસન્નતા થઈ. જો કે હવે તો એવો મનોરથ નથી, જે હતો એ તો કરી લીધો બે વખત. હવે જે થશે એમાં તો પાછું સહજ જીવન જીવવાનું છે. તબ શ્રી ગુસાઈજી વાકી દશા દેખી કે બહોત પ્રસન્ન ભય. પાછે વા વૈષ્ણવને શ્રી ગુસાઈજી સો વિનંતી કરી, જો રાજ આપકો નામ ભક્તેચ્છા પુરકાય નમઃ સુનત હતે, સો આપો અનુભવ કરવાય. હવે એના મુખમાંથી વચન નીકળ્યા, વૈષ્ણવના મુખમાંથી, કે આપનું નામ, શ્રી ગુસાઈજીનું એક નામ છે ભક્તેચ્છા પુરકાય નમઃ, એ સાંભળેલું હતું પણ આજે તો અનુભવ કર્યો. તાતે આપકો નામ મેં સદસ હી જાન્યો, અબ તો આજ્ઞા પાઉં તો મેં અપને ઘર કો ચલું. તબ શ્રી ગુસાઈ જી અતિ આનંદ સો વાકો વિદા કરે. સો થોડે સે દિનન મેં વહ બ્રાહ્મણ બંગાલ મેં અપને ઘર આયો. સો જા દિન વહ અપને ઘર જાઈ પહોંચ્યો તા દિન વાકે પિતા કો શ્રાદ્ધ દિન હતો. શ્રાદ્ધનું પર્વ શરૂ થયું હતું અને એમાં જે દિવસે પહોંચ્યા એ દિવસે જ એના પિતાનું શ્રાદ્ધ હતું. સો યાકી સ્ત્રી બ્રાહ્મણી પ્રથમ દિવસ કહું સો ઉરદ કી દાર ઓર તેલ માગી કે લાઈ હતી. સો દારી ભીંજોઈ ધોઈ પીસી કે વાકે બરા કરત હતી. એ સમયમાં તૈયાર આવી રીતે લોટ નહોતો મળતો, એટલે દાળ તમારે લાવવી પડે. અડદની દાળ હતી આ, કારણ કે વડા કરવા હતા એટલે અડદની દાળ લાવવી પડે.
એને પલાળવી પડે, પછી એને ધોઈ અને પછી એને પીસે અને પછી એનો લોટ બાંધી એના વડા તળતી હતી. ઇતને હી યહ બ્રાહ્મણ ઘર આવી પહોંચ્યો. આ દર્શન શ્રી ગોકુલનાથજી જ કરાવી શકે, અન્ય કોઈનું સામર્થ્ય નથી. એકે એક લીલાના દર્શન શ્રી ગોકુલનાથજી કરાવે છે અને આ સામર્થ્ય બીજા કરી પણ ના શકે, કારણ કે બીજાને પાસે એ સિદ્ધિ નથી. આપ શ્રી ગોકુલનાથજી તો ઈશ્વર છે. જો હવે અત્યારે જે હું પોસ્ટ રાખું છું શ્રી ગુસાઈજીના બસો બાવન વૈષ્ણવોની વાર્તા જે અંદર લખેલી હોય છે અનુવાદમાં, એમાં આવતીકાલે આ જ પ્રસંગ આવશે. બસો ને ચાલીસમી વાર્તા જે છે જે આવતીકાલે આવશે, એમાં આ જ વૃંદાવન દાસનો જે પ્રસંગ આવશે, એમાં જે એને વિરહ થશે, શ્રી ગુસાઈજી લીલા કરી જશે એનો, અને બહુ જ હૈયાફાટ રુદન કરશે, ત્યારે શ્રી ગોકુલનાથજી કૃપા કરી શ્રી ગુસાઈજીનું સ્વરૂપ પ્રગટ કરી દર્શન આપશે. આ અસાધારણ ઘટના છે જે બુદ્ધિમાં ક્યારે પણ ન ઉતરી શકે. એટલે આના તો કેટલા બધા પછી રહસ્યના પડદા ઉચકાઈ જાય, કારણ કે આપનું સામર્થ્ય હવે તો શ્રી ગુસાઈજી સમકક્ષ, એટલે આપ પણ ઈશ્વર જ થઈ ગયા. અને શ્રી ગુસાઈજીએ પણ શ્રી મુખે કહ્યું છે, જગન્નાથજી જતા પેલા વૈષ્ણવે કહ્યું ત્યારે કે હા, એ તો ઈશ્વર જ છે, એ તો એવા જ છે. અને આપે નામ પણ રાખ્યું હતું શ્રી વલ્લભ. એટલે આ બધા ભેદ ભરમ બધા કંઈ સમજાય એવા નથી, આ ભાવ ઉપર જાય છે. જેને જેવો ભાવ હોય એવું એના વિશે વિચારી શકે, પણ છે અકલ્પનીય પાત શ્રી ગોકુલનાથજી. તો જ દર્શન કરાવી શકે ને કે આવી રીતે એ દાળ લાવી, એને પલાળી, એને ધોઈ, એને વાટી અને એના અડદના વડા ઉતારી રહી છે. ઇતને હી બ્રાહ્મણ ઘર આવી પહોંચ્યો. તબ વહ બ્રાહ્મણી યાકો દેખી કે કહી જો ભલી ભઈ જો તુમ ઘર આવી પહોંચે. આજ તિહારે પિતા કો શ્રાદ્ધ દિન હો, તાતે મેં બરા કિયે હે. હવે આ મર્યાદા માર્ગમાં શ્રાદ્ધનું મહત્વ છે જ. પુષ્ટિ માર્ગના આ સાહિત્યને કારણે તો એવા એવા રહસ્યો ખુલ્યા છે કે જે આજના નાસ્તિકવાદી લોકો નથી માનતા, પણ આ સાચું છે. જેમ કે પૂજાની અંદર જે ગણપતિજીનું હમણાં ગણેશ ચતુર્થી ગઈ, તો પહેલાં આહવાન, પછી એમની પૂજાનો ક્રમ ચાલે અને જ્યારે વિસર્જન થાય ત્યારે એનું વિસર્જન, એટલે એની અંદરથી મંત્રો બોલીને દેવતાને પાછા મોકલવામાં આવે. અને પછી તો એ મૂર્તિનું વિસર્જનમાં તો એવું જ હોય, જ્યાં બી પધરાવે તો એના વિશે કોઈ ટિપ્પણી નહીં, પણ જે નાસ્તિક વાત છે એ લોકો તો એના વિશે પણ બે શબ્દો કસર નહીં છોડે બોલવામાં આવશે ત્યારે. પણ આ પૂજા માર્ગનો આ સિદ્ધાંત જ છે. પૂજા કરીને પણ વૈકુંઠ પામ્યા. ગઈકાલે જે નામ આવ્યું એ નામની અંદર શ્રી ગોકુલનાથજી એ જે ટીકા પ્રગટ કરી છે સર્વોત્તમજીના નામ ઉપર, એમાં આવ્યું આ બધું કે પૂજા કરીને મર્યાદા માર્ગીય વૈષ્ણવોએ વૈકુંઠની પ્રાપ્તિ કરતા રહ્યા છે અનેક વખત, હજારો વર્ષોથી. જેમ કે જડ ભરતજીએ પૂજા જ કરી હતી નારાયણની વનમાં જઈને, અને પૂજા કરતાં કરતાં ભક્તિના લક્ષણો પ્રગટ થયા હતા કે નેત્રોમાંથી અશ્રુની ધારા થવી, શરીરમાં કંપન થવું, વિરહ થવો, દેહભાનનું ભૂલાઈ જવું, આ બધા જ લક્ષણો. એટલે પૂજા અસાધારણ વસ્તુ છે. હા, જે પુષ્ટિ માર્ગમાં છે એના માટે પૂજાનું મહત્વ જ નથી બિલકુલ. એ ક્યારે પૂજા ના કરે, કારણ કે એને સાક્ષાત પ્રભુ સાથે સંબંધ કરાયો છે શ્રી વલ્લભાચાર્યજીએ, એટલે એનું ધ્યાન પણ ના જાય. પણ આ તો વાત છે કે સહજ પુષ્ટિ માર્ગને કારણે આપણો મર્યાદા માર્ગ જે પૃથ્વી ઉપર પ્રચલિત છે એને પણ સમજવાનો એક અવકાશ મળે છે. અને મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના સિદ્ધાંત જે દ્રઢપણે વળગી રહેવું એવી આજ્ઞા તો જે શ્રી હરિરાયજીએ શિક્ષાપત્ર રજૂ કર્યા છે એકતાલીસ, એમાં નવમા શિક્ષાપત્રમાં આ અઠ્યાવીસમો જે શ્લોક છે એમાં આપે એવી આજ્ઞા કરી દીધી. સત્યાવીસમી એવું કહ્યું કે તમે જે બ્રહ્મસંબંધદાતા ગુરુ છે એમના વચન શ્રવણ કરો, પછી એનો મન ગળત અર્થ નહીં કરવો જોઈએ. એમ કરીને આપે એ વચનને સમજવામાં જો તમારાથી ભૂલ થઈ શકે છે એવો સંકેત હતો. અને પછી હવે જે એ સત્યાવીસમો શ્લોક હતો, હવે અઠ્યાવીસમા શ્લોકમાં જે આજે આવ્યું એમાં તો આપે એવી આજ્ઞા કરી છે જે આજે આવશે કે બ્રહ્મસંબંધ દાતાર ગુરુ અથવા તો પોષણ કરતા જે વલ્લભકુલ બાલક છે એમનાથી તમે જે કંઈ પણ શ્રવણ કરો એ તો કરવું જ જોઈએ, પરંતુ જે મુખ્ય દ્રઢપણું છે એ તો તમારે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના ચરણનો આશ્રય તો રાખવાનો જ છે. આ એટલી મોટી આજ્ઞા થઈ ગઈ. આજના જે આવશે નવમા શિક્ષાપત્રનો અઠ્યાવીસમો શ્લોક, આમાં એટલી મોટી આજ્ઞા કહેવાય આ કે જો ખરેખર તો મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ આપનો અંશ આપના વંશમાં સ્થાપી દીધો છે, પણ એ અંશ સ્થાપ્યો છે એવું સિદ્ધ થશે આજના આ શ્લોકમાં. આપ પોતે વલ્લભ નથી, વલ્લભ તો વલ્લભ જ છે, મહાપ્રભુજી વલ્લભાચાર્યજી એક જ છે, એ સમાન કોઈ નથી, એમના અંશ છે. અને એવી આજ્ઞા શા માટે કરી દીધી કે તમારે ભલે શ્રવણ કરો તમે તમારા વલ્લભકુલ ગુરુથી કે બ્રહ્મસંબંધદાતા ગુરુથી કે પોષણદાતા ગુરુથી, પરંતુ તમારે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના સિદ્ધાંતને અને ચરણ કમળને તો દ્રઢપણે વળગી રહેવાનું છે, એમને છોડવાના નથી. આ બહુ મોટી આજ્ઞા છે, સમજાય એને વંદન. તા પાછે બ્રહ્મા બ્રાહ્મણ બ્રાહ્મણીને બ્રાહ્મણ સો કહી, અબ તુમ શ્રાદ્ધ શુદ્ધ શ્રાદ્ધ જાય કે બેગી કરી આવો. અને આ શ્રાદ્ધનો પ્રસંગ છે એટલે એ વાત પણ સાથે સાથે સ્મરણ કરી લઈએ કે શ્રાદ્ધ મર્યાદા માર્ગમાં બહુ જ સટીક છે, એનું ફળ પણ છે. કાગવાસ એટલે કોઈ બધાને જે જેને નથી ખબર એ લોકો તો મશ્કરી પણ કરે છે, કાગડાને ખવડાવે છે, માતા પિતા ઘરમાં હોય ત્યાં સુધી ના ખવડાવે અને પછી કાગડાને ખવડાવે. આવી જે નાસ્તિકવાદ કે જે લોકોને કંઈ નાવા નીચોવાનો સંબંધ નથી આપણા ધર્મ સાથે, એવા લોકો આવી આવી વાતો જે કરે એનો પણ અર્થ નથી, કેમ કે આ સત્ય છે. જો શ્રાદ્ધ એ પુષ્ટિ માર્ગમાં હવે જરૂરી નથી, કોઈ શ્રાદ્ધ નો ન કરે તો કેમ ચાલે? તો કે સાક્ષાત ગુસાઈજીએ દામોદરદાસ હરસાનીજીના પિતાનું શ્રાદ્ધ કરાવીને સમસ્ત પુષ્ટિ સૃષ્ટિના જીવોના પિતૃઓનું તર્પણ કરી લીધું છે. આ શ્રી હરિરાયજીના વચન એ શ્રી ગોકુલનાથજીની કૃપાથી આવે છે, એટલે એમાં કોઈ સંદેહ નથી. પરંતુ આપે આચાર્ય પદ છે, દ્વિજકુલ છે, દ્વિજતનધારી છે, એટલે આપે એ કૃપા કરી અને આ રીતે શ્રાદ્ધ કર્મ કરાવેલું. અને આપ આપના બાળકો આજે પણ કરે છે, કારણ કે એ આખો અલગ ભાવ છે, ભાવનું વર્ણન નથી કરવું. પરંતુ જે પુષ્ટિ માર્ગમાં હવે શ્રાદ્ધ કરવું કે નહીં એવો કોઈ પ્રશ્ન કરે તો એ તો હરિરાયજીએ સ્પષ્ટ કહી દીધું કે જે દિવસે દામોદરદાસ હરસાનીજીના પિતાનું શ્રાદ્ધ એમની વિનંતીથી શ્રી ગુસાઈજીએ કરાવ્યું, એ સાથે જ સમ કારણ કે પ્રતિનિધિ છે વૈષ્ણવોના, એટલે સમસ્ત વૈષ્ણવોના પિતૃઓનું શ્રાદ્ધ તે દિવસે થઈ ગયું. એટલે આ શ્રાદ્ધનો પ્રસંગ આવ્યો એટલે મેં આ વાતને અત્યારે સ્મરણ કરી. આજ તિહારે પિતા કો શ્રાદ્ધ દિન હો તાતે મેં બરા કિયે હે. પાછે વા બ્રાહ્મણીને બ્રાહ્મણ સો કહી, અબ તુમ શુદ્ધ શ્રાદ્ધ જાઈ કે બેગી કરી આઓ. તબ બ્રાહ્મણ ને વા સ્ત્રી સો કહ્યો, જો શ્રાદ્ધ દિન કેસો હોત હે?
પાછે જબ રસોઈ હોઈ રહી તબ સ્ત્રીને બ્રાહ્મણ સો કહી જો રસોઈ સિદ્ધ ભઈ હૈ તબ વહ બ્રાહ્મણ સ્નાન કરી કે શ્રી કે શ્રીનાથજી કો ભોગ સમર્પ્યો. હવે આ અહીંયા ગોકુલનાથજી દર્શન કરાવે છે કે હવે તમે શુદ્ધ શ્રાદ્ધ જઈને જલ્દી કરી આવો. શ્રાદ્ધ કરી આવવાનો અર્થ, જે સામગ્રી છે એને ધાબે લઈ જાઓ, ત્યાં જળનું પાત્ર મૂકો, જળના થોડા છીંટા કરો અને પછી મુખથી ઉચ્ચાર કરો કાગવાસ કાગવાસ એમ કરીને જોરથી. બસ પછી કાગડા આવશે અને આ તમે જે મૂકશો એ લઈ લેશે, એટલે તમારા પિતૃઓને તૃપ્ત કરશે. અને આ જે કાગડાને શા માટે લેવડાવવું એ પણ પ્રસંગ વાલ્મીકી રામાયણમાં છે કે રાવણની પાસે એટલી શક્તિ હતી કે એ સામર્થ્યવાન થયો એટલે દેવતાઓને જે યજ્ઞમાં ભાગ મળતો એ બંધ કરાયો, એટલે હવે દેવતાઓ યજ્ઞ કરવા માટે પણ છુપાઈ છુપાઈને કરતા. અને જ્યારે ત્યાં રાવણને તો ખબર પડી જતી તો રાવણ આવી જતો. તો એક પ્રસંગ એવો બન્યો હતો કે તે વખતે ઇન્દ્ર, યમરાજા અને એક બીજા દેવ છે, ત્રણ દેવ ભેગા થઈ અને આ યજ્ઞ વિશે યજ્ઞ કરી રહ્યા હતા. અને એ વખતે જ રાવણ આવી ચડ્યો અને એ વખતે યમરાજાએ કાગડાનું રૂપ લઈ લીધું, ઇન્દ્રએ મોરનું રૂપ લઈ લીધું અને ત્રીજા સૂર્યનારાયણ હતા, પણ મને યાદ નથી અત્યારે. એટલા ડરી ગયા કારણ કે એટલી અધિક શક્તિ મળી ગઈ હતી બ્રહ્માજીથી, શિવજીથી. એટલે એ વખતે બની ગયા પછી રાવણે જોયું કોઈ છે નહીં એટલે ચાલ્યો ગયો. હવે જેનું રૂપ તાત્કાલિક મનમાં આવ્યું અને લીધું, હવે એ રૂપમાંથી પાછા મુક્ત થયા. એટલે પાછા યમરાજા કાગનું રૂપ કાગડાનું રૂપ છોડી અને જે હતા એ બની ગયા. અને એ વખતે કાગડાના રૂપમાં થઈને રક્ષા કરી પોતાની અને છુપાવી લીધી, રાવણથી માનહાનિ થવાની શક્યતા હતી એ વખતે, અને બચી ગયા. એટલે કાગડાને આશીર્વાદ આપ્યો કે તમને ક્યારે પણ શરીરમાં જે કહે છે ને બીમારી, એ ક્યારે પણ રોગ નહીં થાય તમને, ક્યારે પણ ગમે તે ખાઈ જાઓ કોઈ દિવસ કાગડાને રોગ નથી થતો. એક આ, અને તમારાથી, કારણ કે આ યમ એ પિતૃઓના દેવ છે, એટલે તમારાથી જે આ દિવસે ચોક્કસ કરેલા દિવસે જે તિથિ પર તમારા પિતૃઓ, જીવના પિતૃઓ મર્યા હોય એ તિથિના દિવસે જો જે પણ કોઈ કાગવાસ નાખશે તો એમના પિતૃઓ તૃપ્ત થઈ, પિતૃલોકમાં એમના પિતૃઓ તૃપ્ત થઈ અને એમના આશીર્વાદ વરસાવશે. એટલે આ જેમને પિતૃઓ તૃપ્ત કરવા છે એમના માટે આ અતિ મહત્ત્વનું છે, પુષ્ટિ માર્ગ માટે નથી. પુષ્ટિ માર્ગમાં તો ઘરમાં જ જો કોઈ વૈષ્ણવ ના હોય તોય સંબંધ છૂટી જાય છે.
એટલે આ રીતે અને મોર જે બન્યા ઇન્દ્ર, ત્યાં સુધી મોરનો રંગ સફેદ હતો. આજે પણ એવા સફેદ મોર જોવા મળે છે, એ મૂળ સફેદ ત્યાં સુધી હતા. પણ જેવા ઇન્દ્રએ આ લાભ લીધો અને ઇન્દ્રએ એ સ્વરૂપ છોડી દીધું મોરનું, એટલે આશીર્વાદ આપ્યો કે તમારા જે પીછા છે એ સંપૂર્ણ કલરફુલ રંગબેરંગી થઈ જશે. તે દિવસથી મોરનું સૌંદર્ય આખું ફરી ગયું. આ શાસ્ત્રોક્ત પ્રમાણ છે વાલ્મીકી રામાયણમાં. એટલે જેને જે કહેવું હોય કહેવા દો. આપણે આપણા ધર્મમાં છીએ અને આપણે આ પુષ્ટિ માર્ગના જીવોએ તો આ કરવાનું નથી જ. કરે તો ભલે કરે, પણ નથી કરવાનું. એટલે પૂછ્યું એ વૈષ્ણવે કે શ્રાદ્ધ દિન કેસો હોત હે? કેવો અજાણ્યો થઈ ગયો, કારણ કે હવે એનું મન છે ને હજી હમણાં તો એ રસમાંથી ડૂબીને આવ્યો છે. શ્રી ગુસાઈજીએ મનોરથ પૂર્ણ કર્યો છે, સીધો ચાલ્યો આવે છે એ વ્રજથી બંગાળમાં. અત્યારે એવો આનંદ છે હૃદયમાં, પણ હવે આનંદ પ્રગટ નથી કરવો, હવે જાહેર નથી કરવો, હવે ગૂઢ અને ગુપ્ત રીતે પોતાનો રસ એ વાગોળી રહ્યા છે. એટલે આવું કહ્યું કે શ્રાદ્ધ દિન કેસો હોત હે. પછી જે હશે સમજાયું હશે કે આ રીતે કરવું ધાબા ઉપર જઈને. પાછે જબ રસોઈ હોઈ રહી તબ સ્ત્રીને બ્રાહ્મણ સો કહી રસોઈ સિદ્ધ ભઈ હૈ. તબ વહ બ્રાહ્મણ સ્નાન કરી કે શ્રીનાથજી કો ભોગ સમર્પ્યો. સો બડા થોરે સે હતે, થોડાક જ વડા હતા. મેં કીધું નિષ્કિંચન છે, એણે દ્રવ્ય તો બધું વિનિયોગ કરી નાખ્યું મનોરથમાં. હવે તો ભિક્ષામાં આવે એ જ આવે ને, પછી તો કંઈ મનમાં આવે એવું બધું તો ના મળે. એટલે જે આવેલું હતું લોટ અને ગોળ, એના વડા અને ગોળ પેલા એની પત્નીએ લીધા આપ્યા છે, એ લઈને આવ્યા ધાબા ઉપર. અને એ વખતે વહ બ્રાહ્મણ સ્નાન કરી કે શ્રીનાથજી કો ભોગ સમર્પ્યો. હવે જેટલા રસમાં ડૂબીને આવ્યા છે શ્રી ગુસાઈજીથી કે હવે તો એમને બીજું કંઈ દેખાતું પણ નથી. ઉપર ગયા પછી સીધે સીધો શ્રી ગોવર્ધનનાથજીને જ સ્મરણ કરી લીધું કે હવે આ વડાને ગોળ તો આ પારોગો, પછી હું લઉં, કારણ કે હમણાં આવ્યા છે ને હજી તો. એટલે એ ભાવ થયો કે હવે મારા માટે આ બધું ગૌણ થઈ ગયું. શું આ શ્રાદ્ધ પક્ષ ને વગેરે મારે શું લેવા દેવા, મારે તો અત્યારે શ્રી ગુસાઈજી અને શ્રી ગોવર્ધનનાથજી બેથી કામ છે. સો બડા થોડે સે હતે. તબ બ્રાહ્મણને સ્ત્રી સો પૂછી જો ઘર મેં કછું મીઠાઈ હૈ. હવે જો ગોવર્ધનનાથજીને ધરવું છે ને એટલે પૂછ્યું આ. તબ બ્રાહ્મણીને કહી થોડો સો ગુડ તો હે. એટલે પહેલાં ખાલી વડા જ આપ્યા છે હો, ગોળ પણ નથી આપ્યો. એ તો નીચે થોડોક હતો એટલે રહેવા દીધો હશે કે પડી રહ્યો હશે.
થોડો સો ગુર તો હે. પાછે વા બ્રાહ્મણીને ગુર પર લાઈ ધર્યો, ગુર પાસ લાઈ ધર્યો. પછી તે બ્રાહ્મણી નીચેથી એ ગોળ લઈ પગથિયા ચડી અને ધાબા ઉપર જ્યાં એ કાગવાસ માટે ગયા છે એવું માની અને એમને વડાની બાજુમાં ગોળ મૂકી દીધો. તબ વહ બ્રાહ્મણ અતિ આનંદ સો પ્રેમ સંયુક્ત હોઈ શ્રીનાથજી કો ધ્યાન કર્યો. હવે તો એમને એટલો આનંદ થઈ ગયો કે આ ગોળ ને વડા અમારા ગોવર્ધનનાથજી આરોગશે, તો આનંદયુક્ત થઈ અને ગોવર્ધનનાથજીનું ધ્યાન કર્યું. સો અપને બાગા કો દર્શન કરી ગયો હતો તાહી સ્વરૂપ કો અપને હૃદય મેં આની કે યહ વિનંતી કર્યો. હવે આ જે ધ્યાન કર્યું, <laughs> ગોવર્ધનનાથજીના દર્શન હૃદયમાં કર્યા, એમાં પહેલી વખત જે ગુસાઈજીને અંગીકાર કરાવવાના ભાવથી જે પરકાલો આપ્યો હતો, હવે એ જ પરકાલો શ્રી ગુસાઈજીએ તો શ્રી ગોવર્ધનનાથજીને ધર્યો હતો, તો એ જે દર્શન કર્યા હતા એ પરકાલાવાળા દર્શનવાળા ગોવર્ધનનાથજીનું સ્મરણ કર્યું અત્યારે અને વિનંતી કરી. ઓર યહ વિનંતી કર્યો, જો મહારાજ યાને યહ સામગ્રી લૌકિક બુદ્ધિ સો કરી હતી. લૌકિક એટલે કાગવાસ માટે, પિતૃતર્પણ માટે. પરી અબ આપ યા સામગ્રી કો અંગીકાર કરોગે. પાછે વે બરા ઓર ગુર બહોત ભક્તિ ભાવ સો પ્રભુન આગે વા બ્રાહ્મણને ભોગ સમર્પ્યો. તબ શ્રીનાથજી ઇહાં ગિરિરાજ પરતે ઉહાં બંગાલે મેં યા બ્રાહ્મણ કે ઘર પધારી કે બરા ઓર ગુર વાકો પ્રેમ દેખી કે આરોગે. બસ, હવે આ પ્રસંગ અહીંયા અધૂરો રહેશે અને અધૂરો રહેલો પ્રસંગ આવતીકાલે આવશે. હવે જે નિત્ય ક્રમ શરૂ થયો આપણે આશ્રયનું પદ શબ્દોથી અને ત્યાર પછી એક દોડ, એકાદ કડી. તો શ્રી વલ્લભ દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન કેરો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન સગ જગમાજુ અંધેરો. હવે આ શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન સબ જગમાજુ અંધેરો, આ એ સિદ્ધ થયું કે જે કંઈ પણ બ્રહ્માંડમાં પ્રકાશ છે એ આપના નખ કમળથી, નખ નખના નખચંદ્રથી પ્રગટી રહ્યો છે. એટલે આપ આપણને જે ગુરુ છે મળ્યા છે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી, એ કોણ છે એ સ્વરૂપનું જ્ઞાન એના માટે આજનો તમે જે પોસ્ટ છે ખાસ વાંચજો, જે નિખિલેષ્ટ હ એમ કરીને જે નામ છે સર્વોત્તમજીમાં, એમાં શ્રી ગોકુલનાથજીએ એ જે નામનો અર્થ જ એવો થાય છે કે ચરાચરમાં વ્યાપ્ત, સચરાચરના હૃદયમાં બિરાજેલા, અને એ નિખિલેષ્ટ એટલે સર્વ ચોર્યાસી લાખ શરીર છે એની અંદર પણ આપ જ બિરાજી રહ્યા છો. તો એ ગુરુ આપણને મળ્યા છે, કેવી કૃપા કહેવાય આ તો. અને એ સર્વ શક્તિના દાતાર છે, એટલે કે જે વલ્લભ નખ ચંદ્ર છટા બિન સબ જગમાજુ અંધેરો, એટલે જો એમનો એ પ્રકાશ બંધ કરી દે તો આખા જગતમાં અંધારું છવાઈ જાય, એટલે કે પ્રલય થઈ જાય માનો ને. તો આ આવી કૃપા કરનારા જે વલ્લભ છે કે જેમના નખચંદ્રથી આ પ્રકાશ આવી રહ્યો છે, એના વિશે ધોળ એક વખત મેં એક કડી લીધી હતી, આજે એનું ફરી સ્મરણ કરી લઈએ કે સૌ શક્તિનો ખજાનો શ્રી વલ્લભ પ્રભુને માનો, સૌ શક્તિનો ખજાનો વલ્લભ પ્રભુને માનો, વીજળીનું ઘર એ છે ત્યાંથી બધાય લે છે, વીજળીનું ઘર એ છે ત્યાંથી બધાય લે છે, પ્રકાશ સૌ દીવાનો. દીવા એટલે જ્યોત, જે કોઈ પણ ઉર્જા જ્યાં પણ દેખાય છે કે પ્રકાશ, તે પ્રકાશ સૌ દીવાનો શ્રી વલ્લભ પ્રભુને માનો. એ દોડ આજે એટલે સ્મરણ કર્યું કે હવે આપણે રોજ દ્રઢ ઇન ચરણ કેરો ભરોસો એના જે શબ્દો છે એને અનુસંધાનમાં પણ દોડ લેવું છે, અને કાલનું દોડ જે અધૂરું રહ્યું છે એ પણ પૂરું કરી લઉં. હારે નહીં હારે નહીં વલ્લભની હૂંફ મળી હારે નહીં, પગ પાછો કદી ધારે નહીં, વલ્લભની હૂંફ મળી હારે નહીં. કાલે આવી ગયું, શું થશે કેમ થશે મનમાં ન આવતું, પરિણામ પછી વિચારે નહીં. હવે આગળ, આંખો મીચીને પછી દોડવાનું આગે, કોઈ પણ દુઃખ એને ડારે નહીં, વલ્લભની હૂંફ મળી હારે નહીં. અને છેલ્લી ટૂંક, વલ્લભ પ્રભુની હૂંફ મળે ત્યાં. સૌથી સુંદર ટૂંક છે આ. જેને પણ વલ્લભના સત્સંગમાં આનંદ આવી રહ્યો છે, વલ્લભ શ્રી ગુસાઈજી અને વૈષ્ણવોના સત્સંગમાં, હવે એને મૃત્યુને કારણે ભય ઉત્પન્ન નહીં થાય. કેમ?
વલ્લભ પ્રભુની હૂંફ મળે ત્યાં મૃત્યુનો ભય લાગે ભારે નહીં, હરિની હૂંફ મળે હારે નહીં. જે માખણમાંથી કોઈ દોરો કાઢી લે અને જેમ કષ્ટ ના પડે એવી જ રીતે એનો દેહ છૂટે. જો એને ભલે પછી એને સેવા માથે નથી, પણ સત્સંગમાં પણ જો એને આનંદ આવી રહ્યો છે તો હરિરાયજીના વચન છે કે એ સત્સંગમાં આનંદ આવી રહ્યો એ જ પ્રમાણ છે કે તમારી ઉપર શ્રી વલ્લભ શ્રી ગુસાઈજીની કૃપા ઉતરી રહી છે. એટલે આ જે છે સૌ શક્તિનો ખજાનો વલ્લભને એક માનો, વીજળીનું ઘર એ છે. એ વાત આજે પણ શિક્ષાપત્રનો આજે જે નવમો પત્ર અને એમાં અઠ્યાવીસમો શ્લોક જે ખાસ વાંચજો, એમાં હરિરાયજીને ગોકુલનાથજીની કૃપાથી આજ્ઞા કરી છે કે ભલે તમારા વલ્લભકુલ ગુરુ તમે જે પણ કંઈ વચનામૃત કરતા હોય અને તમે એને સાંભળતા હો અને કદાચ અર્થઘટન તમે જુદું કરતા હો, પણ તમે મૂળ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના સિદ્ધાંતને દ્રઢ ચરણને પકડી રાખજો, છોડતા નહીં. આ એટલી હદ સુધીની વાત કહેવાય કે જો વલ્લભકુલમાં વલ્લભ જ છે તો પછી શા માટે મહાપ્રભુજીને આવી રીતે દ્રઢપણે વળગી રહેવું? આ પ્રશ્નનો જવાબ જ અહીંયા આ સાખીમાં છે કે શ્રી વલ્લભ વલ્લભ કલ્પ દ્રુમ ફળ્યો, ફલ લાગ્યો વિઠ્ઠલેશ, શાખા સબ બાલક ભયે, પાર ન પાવે શેષ શ્રી વલ્લભ પાર ન પાવે શેષ. ગોકુલનાથજીની કૃપાથી હરિરાયજી આ બધું છૂટું પાડી દીધું કે મહાપ્રભુજી એ મહાપ્રભુજી જ છે અને શાખાઓ એ શાખાઓ જ છે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી વલ્લભાધીશ કી જય હો.